Guys, good morning, જય માતાજી. તો આજ તો પરી વહેલા વહેલા, બધાને પહેલાં પરી ઉઠી જઈ નહીં? પરી બધાને પહેલાં ઉઠી જઈ ને તો હે પરી તોડી નાખે તું. ગુડ મોર્નિંગ તો કે.
Good morning.
પછી બીજું કશું બોલો હું આગળ ખબર હે? જય માતાજી.
જય માતાજી.
કેમ છો ગાઈસ એમ તો કે આપા જોઈ, આપા જોઈને કે યા ઓમો જોઈને કે કેમ છો ગાઈસ?
કેમ છો ગાઈસ?
ચા પીધી કે?
ચા પીજી.
મેં તો નહીં પીધી કે.
મેં તો
તા પી લો ને પણ નહીં પીધી વાળો શું કરો હું? હમ?
કોટા કોટા.
કોટા નહીં, વાયર મૂકી દે, વાગશે. હે આપણે બે ચા પીએ જઈએ. હે લે હે ગાઈસ, અહીં તો પરીન બા એટલે મારા મમ્મી રોટલી બનાવે ને અહીં પરી રાજુન બેરી. પરી રોટલી ખાવાની હે? હા યાર, એ તો લોટ લેવા આવ્યો છે નહીં? એટલે આવ ખા, શક્કરપારા ખા લે. નહીં ભાવતા? હા એ ના ચાલે, અલે ના ચાલે તા. ચમ તું શું કરે ને? એ માર દીધી લે. શેરી રે મારા એમ કે શેરી રે એના વગર એવું કે. તારી કે હું તો નાહી લી કે. આ મોઢું શેટું રાખ, શેટું રાખ, મોઢું શેટું રાખવાનું, એવું ના કરાય. હા, બેબી જોડે હું કહું. પવન આલે ને તાર બુનને પવન આલ. એ કોણ ચારા કરે?
આ.
ચમ?
તારા કરે.
ચમ ઊંઘતી નહીં કે? એ ટી શર્ટનો ડાઘો ચોઈ પાડ્યો એટલી વારમાં? તમારું ઊંઘ આવી ગઈ? ગાઈઝ, અમે તો ખેતરમાં આવી ગયા પરીને બે પાણી લઈને નહીં, કારણ કે અમારે ખેતર શેડાવાનું ટ્રેક્ટર આવી ગયું આજે. ફરી બેવું ટ્રેક્ટરમાં તાર? ચમ બીક લાગે? કોઈ ના લઈ જાય, આપણે સોયલા મેળ લો. ફરી બેહવું અંદર? ચમ? એ આ હેડ હેડ ના, હેડ ના ફાટ.
હેરતા ભાગો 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 ભાગો.
પગલું.
બગલું આવી બગલું. હજુ એક બે આવશે જોજે. હજુ અડધું શેડા છે ને, એટલે એક બે બગલો આવશે. જા પકડી આય જા.
ના, એ તો મારા બી હ.
અને અગરબત્તી ચમ લઈને આવ્યું? હા, અગરબત્તી ચમ લે?
રોપા તો રોપી આવું.
શું કામ રોપવાની?
ટાંગર.
ચમ તો રોપવાની? આ તો છોડવો થોડો તે રોપવાનું. યાર યાર યાર, હું તો હેડ્યો. આપણે શેતમ કંઈક થયું જોયું તે?
શું થયું?
આવી ઊભી રે. હા જો, કાલ હું આવીને જોઈને જોજો. યા.
એ શું હે?
શું હા? એ નાહી દીધું ને આજે ઊભી રે, બીજું આપું.
એ જો તે બધા.
હા,
જો કેટલા બધા.
જો તો શું હ, જો તો શું હોય. અને અગરબત્તી શું કાલે લઈને ફરો હું? યા, શું હા?
ખાય ના.
હજુ કાચું હોય અને ખવાય કે ના ખવાય મને નહીં ખબર. બાન પૂછજે, શું કે પૂછે ને, બાન જઈને પૂછજે.
એ શું હે?
મને નહીં ખબર શું હોય. કરમડું કે કશું પણ ખવાય કે ના ખવાય આપણને નહીં ખબર. નહીં દે.
એ પણ હો.
હે કશી આપણે તો આકાન કેટલો બધો જો. અલે જો તો આકાન કેટલો બધો હે જો.
હા, તો બે બે હો.
હમ, બે બે હા.
બે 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 બે.
બીજું આવે ને, કહ્યું તું મેં બીજું બગલું આવશે, કહ્યું તું ને મેં. તાન પછી હા.
ગાઈસ, અમે ઘર પહોંચ ગए.
क्यों आए घर? चाय लेने आए हैं. હું પાછો જવાનો, હું ચા લેવા આવ્યો, ચા લેવા આવ્યો.
हाँ, जाओ.
नहीं आना तेरे को?
कहाँ?
शेतम वापस जा रहा हूँ, खेत में वापस जा रहा हूँ.
ठीक है.
ઓય ચાલ આ હેડ ખબરા તે એવું પકડ, બે હાથે પકડ બસ.
ચલો.
હેડો હેડો. પેલા દાદા હું કાકા ચા પીવા દાદા કે
દાદા, ચા પીવા.
પેલા પેલા દાદા એવા નહીં, પેલા ટ્રેક્ટર વાળા કે
દાદા, દાદા, ચા પીવા.
હેડો ચા પીવા કે
દાદા, ચા પીવા.
લે હેડ. હાલ દેખ રકાબી લાઈ લાઈન પણ એક લો પકડ. આ રકાબી, રકાબી પકડ ને. અરે રકાબી પકડ.
શું જોવો? શું જોવો? જવું તારે અંદર?
ના.
જા બે, જા બે હોય તો.
ના. હા.
આપણે ઘેર જઈશું.
તમ એવા તો જાય.
હા. એવા પાછા શેડ. આપણે ઘેર જતા રહીએ. હું જ ઘેર જાઉં.
હા.
આવું? હા.
હો.
હેડો તા ઘેર. આ બધું કોણ લેશે?
દાદા.
દાદા નહીં, આપણે લેવાનું. લઈ લે હેડ બાબુ.
ના, તમે લઈ લો.
આ તો હું લઈ લઉં. ગાઈસ, તમારે જો આ ગાર્ડનમાં થતો છે ને, અમારા ખેતરમાં થાય. ઉપાડીને નાખી દેવા પડે. કેટલા નાખી દીધા ત્યાં? કેટલાય નાખી દીધા. આ એકલો રહેવું પડતું નહીં. ઓય, જાઉં જમવા જાઉં લગનમાં. જમવા એટલે લગનમાં. જમવા જાઉં, જમવા જાઉં, જમવા. ચાલુ ના.
લઈ નહીં જતા ને તો એમને પાસે નહીં આવું.
હા, હું જાઉં.
કેરીઓ લેતા આવજો, ભૂલી ના જાઓ.
ઓકે.
લાઈટ તો બંધ કરો.
બસ. નહીં માખણ ચશ્મા જીગો પહેરીને આવ્યો તો? હા, તો એનો લેતો હોય પણ એનો પહેરીને આવ્યો છે. જા દે, ચલો જાને દો.
તું કાલે હતો ને એટલે હેડ આપણે પેલું ફાર્મ હાઉસ ક્યારે ગયા હતા?
શું થયું?
વિડીયો ઉતાર મારો.
તારા વિડીયો તારા. શું થયું? હા,
આ રીતે
શું આ જીવડો?
બોલે તો રસ્તામાં બહુ ઉડે.
ચોકન ચોકન ચાર રસ્તામાં હાઈવે પર.
હો, હવે પણ ને બધે આપણે ગામડામાં તો વધારે.
લે.
ચાલો.
ચલો. તો ગાઈસ, અમે તો આવી ગયા જમવા ભાઈ બંના લગનમાં. ફુવારો બુવારો મેલ્યો નહીં. ખાઈને આવ્યો? સાચું બોલ તું.
કોણ?
એક એક ડીશ લઈને આવ્યો ને ઘેર?
જમીન તો આ જ છું પણ
મારો બિલ ખાઈને આવ્યો હો ને.
હવે જોઈએ. એટલે આપું
લાઈન તા બોલા ચમ આટલું લેજો.
જમીન નહીં આવ્યો તો બીજો રાઉન્ડ
મેં તો તો જ બોલી દીધું ગાઈસ. હજુ બીજો રાઉન્ડ લેવો પડશે એમ. દાળ ભાત છો હવે?
દાળ ભાત નહીં પણ રસ્તો લેવો પડે.
હશે, લેવો પડશે. તો ગાઈસ, અમે તો હેડા જમી બમીન. આ યુવરાજભાઈ તો જોયા પાછળ ભેરા ભત થઈ ગયા. થોડી હતી તે લેતા આવ્યો. ગાઈસ, જો એક વસ્તુ બતાવો. જો આ કેરીઓ લઈને આવ્યો હું. ભાઈ બંધ હતો અહીં. લે તારો લે, અથાણું બનાવજે.
લાડવા જેવી કે આ પેલી નહીં આવતી એમ કેરી.
ચાર હોય તો બહુ, એક માથામાં પડે તો માણસ મરી જાય એવી હે.
કેરી આવે ને આવડી કેરી.
મમ્મી પાકી નીકળી.
બાકી તો ના ખાઈ પણ કરવાની
આ ઘેર પડી જશે ને એવી હશે. આ તાજી, તાજી જોયા. મેં આવી ખાધું તું.
અમને ખાઈ આવી ને.
ગાય છેડો ખાવી હોય તો.
ખાતા તું તો બહુ ખાય.
ખાજો ચીલા આવે છે. આજુ લે એ બંધ
થોડી મોટી કેરી લઈને
તાને વળી આપણે અથાણું બનાવવાનું.
એક કેરીનો અટાણું બનાવશે.
તા.
પાકી ગઈ એવું ચમ લાગે?
હા.
પાકી ગઈ એવું ચમ લાગે?
મતલબ નીચે પડેલી આલી છે.
કઈ લઈને આયા?
પેલા ભાઈબંધ નતો.
નકર દુબાન દૂધ ને બધું ભેગ કરી નહીં હાલ. હેડો ઘટઘટ પીજો હેડો.
એ પીઝા હેડ પીઝા પછી પછી ખાઈ.
આ તો જેન છે મોઢું જેનું થઈ ગયું બધું.
જો બધો જોઈ રહ્યો હો.
પીઝા
બધો જોઈ રહ્યો તને.
મોઢું જેનું થઈ ગયું છે. પીલે હેડો ઘટઘટ.
પીઝા પીઝા એ છોકરું ગટગટ પી જવાય.
બધો જોઈ રહ્યો પીર. એ હવે બધો તને ભોળશે.
હા, પછી મમરા ખાય હે. હા, ખાઈ હેડો.
નહીં લાવીએ ને કશું નહીં લાવીએ.
પછી કશું ખાતી નહીં કે.
બધો એવું કે ફરી ખાતી નહીં કે કશું.
અને પછી તો જબરું કે પછી તો કે
આ ઓમાં જોઈ રહ્યો છે.
જો જોઈ રહ્યો બધો.
બધો ધરે કે પછી તો જબરું કે પેલું આવરું હોય ને એનું ગુલાબી ગુલાબી કલરનું.
આના લસણ લઈ જાઓ.
એવું શાક શું લાવવાનું?
શાકભાજી લાવો ભાઈ, પપ્પાને કેરી લેતા આવજો.
મારે પૂછવાનું પપ્પાનો. પપ્પા જવાનું કહેતા હતા, ખબર નહીં. ગાઈસ, મારે જવું પડશે. આવું
શેમ્પુ લેતા આવજો.
શેમ્પુ લાવું, શેમ્પુ લે લાવ.
ભૂલી ના જતા, લઈને આવજો.
ઓહો ગાઈસ, બધું લેવાઈ ગયું હ. આવું જઈએ સીધા ઘરે. અટલાણી જો બે ગયા. લા પકડા. તો કેરીઓ લાવે તો મોડું થઈ ગયું.
ચોઈ લેવા જતા.
વિશાલના ઘેર.
એ રોજ રોજ લવાતી હશે.
રોજ રોજ ચાલ લાવ્યો તો કે પરમ દિવસે લાવ્યો તો
કાલ પરમ દિવસે તો લાયા હતા. તે દિવસ તો લાયા હતા. રોજ રોજ ના લવાય લે કોકને કે.
કયું મારે ત્રણ ચાર જોઈએ પણ વધારે હાલ દઈએ બાપા. એમના ઘેર ખોટ નહીં કેટલી છે.
એવું.
તો શેમ્પુ લાવ્યો.
ખોટ.
હા, ખોટ લાવ્યો.
અંકલ કો લાયા? તમે શું કહો?
ચાલ ખબર, હું કશું નહીં ખાઉં.
હમ.
હું કુછ નહીં ખાઉંગા, આજ ભૂખ્યો રે.
હમ. હમ.
હજુ આવા કે નહીં આવતા?
મેં જોયું નહીં. મેં જોયું નહીં.
તો ગાઈઝ, અમારી એક ચેનલ હ કુકિંગની, પણ એ અમે તમને નહીં બતાવીએ. થોડા સમય પછી જો થાય ને તો જ બતાવવાનું બધાને, નકર નહીં બતાવવાનું. નહીં.
500.
500 જ યાર.
600, 600.
બધા કરતા તો આમાં હારા હે.
શેમાં તે નાખશું હવે, આ ટ્રેન્ડિંગમાં હોય એટલે નાખ
ત્યાં કેરી શું રસ બનાવવા લઈને આયા?
તો એટલે જ લાવ્યો તો.
પણ કાલ તો મારે જવાનું.
ક્યાં કરેગી અબ?
ક્યાં કરી ગયો?
સારું, જાહેર કામ કરો, જા ઉપડો. ઓય ઓય ઓય, ઉભો રે, આ પાઈ જો. પરી બેન ને તો ના લીયા. હા હા, ડાન્સ તો છમક છલ્લો ચમક ચલો, નાચો નાચો નાચો. પારી મસ્ત ડાન્સ કર. પારી કેવો કરે? આપા જોઈ કરે. માટલા ઉપર માટલું. પંખો ચાલુ કર્યો, પંખો ચાલુ કરી. બે હજાર શાંતિ હારા પવન ને છે, શાંતિ આરામ કરો. બસ બે આવ. કઈ હું તો ધાબા ઉપર આવી ગયો. આ ફોન ને બધું લેપટોપ બેપટોપ લઈને, કારણ કે દીપિકાનો ફોન આવી રહ્યો છે હવે ઓક્સિજન પર, એટલે આમાં બધું આવો ફોન આપી દઉં એને અને આમાં બધું ટ્રાન્સફર કરી દઉં. આમાં મારું બધું હોય આમાં ટ્રાન્સફર કરી દઈને એમાં રીસેટ મારીને ફોન આપી દઈએ, કારણ કે એવી જવાની છે કાલે એના ઘરે પિયરમાં જવાના છે. તો આપણે ફટાફટ ડેટા ટ્રાન્સફર કરી લઈએ. શું
તમારો વિડિયો આવી ગયો.
બતાય નહીં?
અહીંયા.
તું આય.
તમે અહીંયા.
હું નહીં આવું.
ના, તમે અહીંયા.
ના, તું આય. ચીકા લઈને આયા, ફોન લઈને આય. જો બહાર ને આવું જાઉં ને.
ના ના ના.
ચમ?
નહીં.
જાઉં ના?
કોઈ નહીં.
કોઈ નહીં?
હમ.
ઊભો રહો તે થોડી વાર.
હોવા 52 એટલે જતા રહેજો.
એવું?
હો.
ગુડ નાઇટ કઈ મને.
હો.
આવી ગયો બા.
આવી જાઓ.
Good night.
Good night.
જય માતાજી.
જય માતાજી. જાઓ.
આવજે.
આવજે.
પપ્પી કરી દે, પપ્પી મને.
તમે નાના.
મામવારી કરી દે.
માં.
હમ, સારું, બાય.
બાય.